દોસ્તો, ખેતરમાં ભાત આવેલું છે, બાજરીનો રોટલો, શુદ્ધ દેશી ઘરનું ઘી, કચુંબર ડુંગળીનું, છાશ, રોટલો રોટલી, ભીંડાની કઢી, ચોખ્ખું ઘી, પાણી. નાની બેબી અને દાદીમાં ભાત લઈને આવ્યા છે ખેતરમાં. પાણી એ ચાલુ છે. રજકાનું વાવેતર.
બેહી જા ખાવા.
વિપુલભાઈ પણ આવેલા છે.
તું આ માટી ઉડાડે છે બાપા, ખાવામાં કોકરા આવશે. બેહી જા ને મારી ઓન લઈને જતા રે જા.
હવે આ રજકો પકાવવાનો છે, એનું છેલ્લું પાણી છે.
લે ઓય, બેહી જા, ખાઈ લે.
હવે અમારે ભાગવું પડી ગયા, ભાત ખાવા બેસે છે.
ના ખાઈ.
સુપરમાં સુપર ભોજન ખેતરમાં જબ્બર ભાવે છે.
લે આપુ આપુ.
આ નાની બેબી પણ આ સારી રીતે ખાઈ શકે. અહીંયા ઘેર ખાવા નથી ખાતી, ખેતરમાં ખાય.
એ માટી ના.